આ છે પેલાની મોતીની પોરવેલી ગણેશ સ્થાપના છે અને કેવી રીતની મઢી છે અને મઢેલી મસ્તીની છે. જૂનું old is gold ગમે એમ તો ભાઈ.
હા, તોરણ ને બધું આવે.
જો આ ઝાળિયાનું તોરણ છે આ.
હા, ઈ તોરણ છે. આ તો જો આ લોટી નારિયેળ છે, આ એનથી ને એટલે પ્રસંગ હોય ને તે લઈને ફરે ને એમ.
લે હા, એસી બેન લોટી નાળિયેર લઈને જાય. આ તો લખ્યું છે વજાભાઈ મેરામભાઈ ચાવડા ને એવું ટાંકી ટાંકીને વર્ક વાળું છે એમ કરેલું છે.
અને આ એનસી બાનું ઓઢણું છે પેલાનું હો ને.
આ બધું પેલાનો ખજીનો કાઢ્યો છે બહાર ને આજે મારે એમ જો બધી જૂની. રામ રામ છે એવડવાળા યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપણે પણ જો મસ્ત મજામાં છે ને. કાલે છે ને એવું વાવાઝોડું ને વરસાદ ચાલુ થઈ ગયો હતો ને તેમ બહુ બહુ એટલે બહુ વાવાઝોડું થઈ ગયું હતું. ધૂળની ડમરીઓ ને વરસાદ ને પવન ને એટલો બધો લાગી ગયો હતો ને ત્યાં બહુ બીક લાગતી. આજથી અમે સામાન ફેરવાનું ચાલુ કરી દીધો છે. જો હા, વરસાદ નહોતો, પવન હતો ને એટલો. અને આજ જો અમે સામાન ફેરવાનું ચાલુ કરી દીધો છે, બધું રણ વિખણ કરીને બેઠા છે એવી. અહીં મારા બા છે ને બપોર ટાણું થઈ ગયું છે તો એ રોટલા અહીં ઘડે છે. અને આ બાજુ જો ફળિયામાં કાંઈક સામાન છે અને બધું નોખું નોખું બધું કાઢીને બેઠા શીખી છે, એમાંથી કાંઈક કાઢ્યું છે જૂનું જૂનું બધું.
મારા બાનો જૂની બેગ.
એ શું છે?
જો આ બાને બધી જો જો આ તો ઓલા વીંઝણા છે બાની. તમારે બહાર ખાવો હોય ને તો લઈ જાયજો.
કેવું આન વીંજણા
હા, અને આ તો ઓલા જાળિયાના છે બધા, પેલાનું બધું હોય ને આ બધું બાનું બાનું.
ઝાળિયાનું તોરણ.
હા હા તોરણ ને બધું આવે.
જો આ ઝાળિયાનું તોરણ છે આ.
હા, ઈ તોરણ છે. આ તો જો આ લોટી નારિયેળ છે, આ એનથી ને એટલે પ્રસંગ હોય ને તે લઈને ફરે ને એમ.
લે હા, એસી બેન લોટી નાળિયેર લઈને જાય. આ તો
કેમ નથી અમારથી?
આ જો પેલા છે ને બાર હાકના પડદા જો આવા હતા જો કંઈક. પછી એમાં જો નામ હતું લખેલું છે, મારા મામાનું નામ લખ્યું છે, વજાભાઈ મેરામભાઈ ચાવડા. બધું હાથે ભરીને પેલા કરતા એમ.
તો ભાઈ આ પેલાનું કાપડું લાગે છે.
અમારે એનસી બેને જો અમારે જૂનું કાપડું મારા બાનું નીકળ્યું પહેરી લીધું છે. સમજો કેવું મસ્તીનું છે, મોતી ને એવું ટાંકી ટાંકીને વર્ક વાળું છે એમ કરેલું છે.
અને આ એનસી બાનું ઓઢણું છે પેલાનું હો ને.
આ બધું પેલાનો ખજીનો કાઢ્યો છે બહાર ને આજે મારે એમ જો બધી જૂની જૂની વસ્તુ કાઢી છે તો
તો ઈ શું કરું ભાઈ?
એ તો હોય જ. આમ જો મોતી ને કાચ ને સતારી ને એવું બધું ટાંકી કેવું મસ્તીનું છે લાગે છે.
એના પોરવણા એમાં આપણું ન આવે ને. જોઈને મઢેલું કેવું સરસનું છે જુઓ. હે, જો આ પેલાનું મઢેલું કેવું સરસનું જુઓ.
અત્યારે એવું ન મઢે હવે આવું કંઈ ઝીણું ઝીણું દોરા છે બહુ મસ્તીનું મીઠું છે.
આવું અત્યારે આવું મઢવાનું અત્યારે ન આવે. હા, એ મઢવાનું એવું સરસ ને પોરવણું એવું સરસ આમ જુઓ.
હમ હાથી ઘોડા છે હું.
હમ, તો
અને આ જો પેલાનો સાંકળો છે આમ જો અત્યારે તો ઓલા ભરતવાળા ને વર્કવાળા ને એવા બધા આવતા ને આ તો મોતીનો સાંકળો છે અમારે. જો આ છે પેલાની મોતીની પોરવેલી ગણેશ સ્થાપના છે અને કેવી રીતની મઢી છે અને મઢેલી મસ્તીની છે. જૂનું old is gold ગમે એમ તો ભાઈ old is gold હોય. જો આટલું વેસ્ટેજ બધું અહીંયા પડ્યું છે, અમારું વેસ્ટેજ છે આ.
ને આજ કામ ઘણું ખરું કરવાનું છે. તો પટલને જાહેર મારવાનું. આજે અમારી ઘર વાપસી થઈ ગઈ છે પાછી. જો અમારા જૂના મકાને નવા મકાન બની ગયા ને બધા આજે અમે છે ને અહીંયા રહેવા આવ્યા. એટલે આજ બપોર પછી આવ્યા છીએ, એટલે છે ને બધું જે વસ્તુ બધી જો અમારે એમ નામ પડી છે, હજી જેમ જો દેખાય એમ બધું જો એમ નામ પડી છે ને એમાં કાલ પાછું વાવાઝોડું આવ્યું હતું ને, એટલે કીધું જલ્દીથી આપણે ઘરે વયા છીએ. એટલે જો આજે દરવાજા બરવાજા સડાવીને કમ્પ્લીટ થઈ ગયા છે અને બધું કમ્પ્લીટ. એક દિવસ સ્પેશિયલ વિડીયો આપણે બનાવશું ત્યારે બધું કમ્પ્લીટલી બતાવશું, પણ અત્યારે તો બધું એમનામ પડ્યું છે ને આ બધું આજે હજી ગોઠવશું ને એવું બધું કરશું ત્યારે બધું થાય. અત્યારે તો ખાલી અમે લાપસી બનાવો છો, તો બધું હજી એમને પડ્યું છે. ભગવાનની મંદિરે મૂકવાનું છે, પણ એ કાલે પ્રોગ્રામ ગોઠવ્યો. અત્યારે ભગવાન હજી એમને બેહાડી દીધા છે આપણે અહીંયા. એટલે આજે આપણે બે હશે આપણા ઘરે, એટલે આમ જો અત્યારે એટલી ખુશી થઈ ને વાત પૂછવામાં. ને બધા બે સોડા પીવા છે. અત્યારે પ્રોગ્રામ કરી દીધો છે નવા મકાન આવવાની ખુશીમાં. ચાલો એક સકર રસોડાની લઈ લેવીને રસોડામાં જે બધું હજી એમનામ બધું છે એ બધું છે ને આજે કમ્પ્લીટ કરશું ને કાલે પછી નિરાતનો લેવો. અત્યારે બધું આ રણ વિખંડ છે ને બધી વસ્તુ ઠેકાણે પાડવાની છે બાકી. અમારા માહિરભાઈ મામા અહીંયા વેકેશન કરીને વે એવા પાછા રોકાણો નહીં એલા તું હે કાં
ના ના, અમાર બેન આવું થાય વેકેશન.
તો કે એને મામા અહીંયા આવવું હોય ને એમ તમે તમારા મામા અહીંયા દોડ્યા જાવ કઈ. હાલો બકરા આવી ગયા, હાલો.